વાત Mehsana ની, જ્યાં નીતિન પટેલનો PM મોદીવાળો અંદાજ દેખાયો. હું ખાતો નથી અને ખાવા દેતો પણ નથી તેમ કહેતા નીતિન પટેલ દેખાયા. કડીમાં હું છું ત્યાં સુધી ખોટું નહીં થવા દઉં. નીતિન પટેલે નામ લીધા વગર બચુ ખાબડ પર પ્રહાર કર્યા. નીતિન પટેલ કડીમાં કરેલા કામો પણ ગણાવતા દેખાયા. ઉમિયા માતાજીના મંદિરે સ્નેહ મિલન કાર્યક્રમમાં તેમણે નિવેદન આપ્યું.
કેટલાય બે પ્રશ્નો ગુજરાતમાં થયા, બે ત્રણ મંત્રીઓને બિચારાને રાજીનામા આપવા પડ્યા અથવા મંત્રીમંડળમાં ના રહ્યા. કેમ ના રહ્યા? એમણે ખોટું કર્યું હોય કે ના કર્યું મને ખબર નથી, પણ એમના પરિવારમાંથી, એમના ટેકેદારોમાંથી બે પાંચ જણાએ ખોટું કર્યું, એનું પરિણામ એ મંત્રીમંડળમાંથી સરકારે એમને ના લીધું. કોઈ જાતની.
આ વિશે વધુ જાણકારી સાથે સંવાદદાતા કમલેશ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. કમલેશ, નીતિન પટેલનો એક અલગ જ અંદાજ જોવા મળ્યો છે. નામ લીધા વગર બચુ ખાબડ પર પણ તેમણે પ્રહાર કર્યા. શું જાણકારી?
થોડા સમય પહેલા જે મંત્રીમંડળનું વિસ્તરણ થયું, આ વિસ્તરણની લઈને નીતિન પટેલ દ્વારા કોઈનું નામ લીધા વિના નિવેદન આપવામાં આવ્યું હતું. જે રીતે ખોટું થયું અને પરિવારના નજીકના લોકોએ ખોટું કર્યું તે બાબતનો ઉલ્લેખ કરી અને કેટલાક મંત્રીઓએ મંત્રીપદ ગુમાવવું પડ્યું, આ પ્રકારનું નિવેદન આપ્યું હતું. તેમના નિવેદનથી ભાજપમાં ખળભળાટ મચ્યો છે. તો બીજી તરફ નીતિન પટેલનો દર વખતે અલગ અંદાજ જોવા મળી રહ્યો છે અને તેઓ વિવાદાસ્પદ નિવેદનો પણ સતત આપતા આવ્યા છે. તેમાં આ એક વધુ નિવેદન સામે આવ્યું છે કે તેમના નજીકના લોકોએ અથવા તો પરિવારના લોકોએ જયારે ખોટું કર્યું ત્યારે મંત્રીપદ ગુમાવવાનો વારો આવ્યો. આ પ્રકારનું ભાજપના સ્નેહમિલન સમારોહમાં તેમણે નિવેદન આપ્યું હતું અને તેમના નિવેદનની હાલ Mehsana જિલ્લામાં ભારે ચર્ચાઓ થઈ રહી છે. જી.
કમલેશ, આભાર આપનો જાણકારી આપવા માટે.